તો ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે લાલભા આહિરને કીર્તિ પટેલનો જે સૌથી મોટો વિવાદ ચાલી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લાલભા આહિર છે હવે કીર્તિ પટેલને ઘરે ભાઈ રૂબરૂ અડી જવાના છે. જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ કીર્તિ પટેલના ગોબા ઉપાડી લેવાના છે. શું છે માહિતી, પૂરી માહિતી આ વિડીયોમાં તમને જોવા મળી જશે. પણ એની પહેલાં ભાઈઓ, જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી લો. જે પણ લોકો સબસ્ક્રાઈબ નથી કર્યું તેને મિત્રો વાત કરીએ તો જે લોકો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેને મળી શકે છે મારા તરફથી એક મોબાઈલ ગિફ્ટ. તો મિત્રો, તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને મિત્રો વાત કરીએ તો નોટિફિકેશન ઓલ પર સિલેક્ટ કરી નાખ્યો, કારણ કે મિત્રો જેવો વિડીયો આવે સૌથી પહેલાં તમને જોવા મળશે. હવે ભાઈ વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો લાલભા આહીરને ગાળોવાળી કરી હતી અને ખજૂરભાઈને પણ મિત્રો વાત કરી તો ક્યાંક ને ક્યાંક જે ખોટું કહ્યું હતું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લાલભા આહિર છે એ ખુલ્લેઆમ મેદાનમાં ઉતરી ગયા છે. ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો હવે ભાઈ આપણે એમ કહીને કે મિત્રો કીર્તિના ગોબા ઉપાડી લે છે એમ કહીએ તો પણ ખોટું નથી. હવે સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ મિત્રો એટલા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. જેની અંદર મિત્રો વાત કરીએ તો લાલબા આહિર છે એ ખુલ્લેઆમ મિત્રો કીર્તિ પટેલના ગોબા ઉપાડી લેતા હોય એવા વિડીયો તમને જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ તો અત્યારે ખુલ્લેઆમ લાલબા આહિર છે સુરતની અંદર જ છે, પરંતુ મિત્રો વાત કરીએ તો આપણે એ જોવાનું રહેશે કે શું કીર્તિ પટેલના ગોબા ઉપાડે છે, કારણ કે કીર્તિ પટેલ પણ મિત્રો ખુલ્લેઆમ અત્યારે મેદાનમાં છે, કારણ કે તે પણ ઓલરેડી સુરતમાં રહે છે અને સુરતની અંદર હવે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ ગોબા કોના ઉપર છે આવનારા ટાઈમમાં એ તો આપણે જોવાનું જ રહેશે. તો મિત્રો વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી જ્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.